વડોદરા શહેરમાં વરસાદની આગાહીના પગલે અને વડાપ્રધાન નરેન્દ્ર મોદીના આગમનને ધ્યાનમાં રાખીને પાલિકા ખાતે મ્યુનિસિપલ કમિશનર દ્વારા અધિકારીઓ સાથે બેઠક યોજાઈ હતી વડોદરા શહેરમાં વરસાદની આગાહીના પગલે અને આવનાર ચોમાસા ને ધ્યાનમાં રાખી સાથે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી વડોદરા મુલાકાતે આવનાર હોય તેને ધ્યાનમાં રાખી તંત્ર દોડતું થયું છે અને મ્યુનિસિપલ કમિશનર દ્વારા અધિકારીઓ સાથે બેઠક યોજી હતી ખાસ કરીને પાકિસ્તાનને જડબાતોડ જવાબ આપ્યા બાદ દેશના વડાપ્રધાન પહેલી વખત વડોદરા આવવાના હોય ત્યારે તેમને આવકારવા વડોદરાના નાગરિકો અને તંત્ર ઉત્સાહિત જોવા મળી રહ્યું છે અને તમામ અધિકારીઓ સાથે મ્યુનિસિપલ કમિશનરે બેઠક હતી તમામ રૂપરેખા તૈયાર કરી અધિકારીઓને સૂચના આપવામાં આવી છે આ સાથે થોડા દિવસમાં વરસાદની આગાહી હોય અને આવનાર ચોમાસા ધ્યાનમાં રાખી મ્યુનિસિપલ કમિશનર દ્વારા તંત્ર સજાગ રહેવા માટે જણાવવામાં આવ્યું છે અને ખાસ પ્રાયોરિટી ધ્યાનમાં રાખી અત્યારે રોડ રસ્તા પાણી અને ગટર મુદ્દે ખાસ ધ્યાન આપવામાં આવી રહ્યું છે એટલે આજે સાંજે મહત્વનું બેઠક અમે લીધા હતા બેસિકલી મોન્સૂન એક્ટિવિટી આપણે મે ત્રીસ તારીખ અને જૂન દસ તારીખની વચ્ચે કરવાની અમે પ્લાનિંગ કરી હતી પણ આવનારા બે દિવસ કદાચ વરસાદની આગાહી છે આ જે રાજ્ય સરકારે પણ આ બાબતમાં ગંભીરતાથી મીટીચિંગ લીધી હતી એને ધ્યાને લેતા આવનારા દિવસમાં વરસાદની એક્સપેક્ટેશન છે એટલે બી મંથસોની એક્ટિવિટી સાથે આપણે ક્યુઆરટી ટીમ્સ પણ બનાવવાનું નક્કી કર્યું છે મોટા મોટા રોડ્સ આખા સિટીની અંદર જે પણ ઇસ્યુઝ છે ત્યાં અમે ક્યુઆરટી ટીમ્સ બનાવીશું જેથી કરીને ત્યારના એસિસ્ટન્ટ એન્જિનિયર યા જેઈ યા ડી લેવલના અધિકારીના નેતૃત્વમાં આ આખા રોડમાં એક ટીમ બનાવવામાં આવશે જેમાં એમનું એન્જિનિયરિંગ ટીમ રહેશે સાથે જ મિકેનિકલના જેસીબીઝ અથવા માઇન્ડ મશીન્સ ક્લિયરિંગ મશીન્સ રહેશે એક એન્ક્રોચમેન્ટ રિમૂવલનું ટીમ રહેશે અને સાથે સાથે ગાર્ડનની ટીમ જે ટ્રીમિંગ ટ્રીઝ અને ઝાડને કાપવાનું અને ક્લીન કરવાનું બધું ટીમ રહેશે અને ફાયરના ટીમ સૌથી પહેલાં ફ્રન્ટ લેટ બાય ફાયરના ટીમ રહેશે જેથી કરીને વરસાદીના માહોલમાં અદરવાઈઝ કંઈ ઝાડ પડી જાય પવનના કારણે કંઈ પડી જાય અને તાત્કાલિક ધોરણે વહેલા તકે નિકાલ કરે જેથી કરીને પબ્લિકનું અસુવિધા ના થાય એ બાબતનું ક્યોર ટીમ ફોર્મેશન કરવા માટે એમણે સૂચના આપી છે સાથે સાથ વરસાદી ખાસ બધું નાલાઓ બધું ક્લીન કરવા માટે આપણે ડેડિકેટેડ એક્ઝિક્યુટિવ એન્જિનિયર લેવલના અધિકારીની નિમણૂક કરી છે એમની પણ રિવ્યૂ કરવામાં આવી છે અત્યારે નારી શક્તિનું બહુ એ કરી રહ્યા છે એટલે એક ફિમેલ ઓફિસરને ચાર્જ આપી છે જે આ વરસાદી નાલાઓ અને આ વખતનું જે ફૂલ ના થાય એ બાબતનું નાલાઓ બધું ક્લીન કરવાની જવાબદારી આપી છે આપણે પણ રિક્વેસ્ટ કરીશ કે કંઈ ધ્યાન આપણે આવે આપણે જણાવજો જેથી કરીને વહેલા તકે એનો નિકાલ થઈ શકે પછી વરસાદી ગટર જે નિકાલ કરવા માટે ડેડિકેટેડ ઓફિસરની ઓર્ડર કરી છે અને રોડની અંદર જે પ્લાસ્ટિકની ઢાકડાઓની અંદર કવર કર્યું છે એને કાઢીને જેથી કરીને પાણી ઉતરે એ બાબતમાં પણ એક ડેડિકેટેડ ઓફિસરનું કામ સોંપ્યું છે અને આ સિવાય જે લેક્સનું ડ્રેજિંગ ચાલી રહ્યા છે કેચ દરેન પ્રોજેક્ટ અંતર્ગત એ પણ ત્યાં પણ કોઈ જગ્યામાં પાણી ચોકઅપ થઈ ગયું હોય એના પણ વહેલા તકે નિકાલ કરવા માટે અમને સૂચના આપી છે ખાસ કરીને વરસાદી ખાસમાં કામ કરતા લોકો સેફ્ટી ઇક્વિપમેન્ટ પહેરીને કામ કરે એના માટે પણ સૂચના આપવામાં આવી છે ગ્લવ્સ પહેરે ટેગ્સ પહેરે અને નીચે ઉતરીને પણ કામ કરતા હોય જે રીતનું સમા બ્રિજની નીચે અમે હાઇડ્રા મશીનથી બધું કાઢ્યા હતા ત્યાં પણ અમે સ્ટાફને રિક્વેસ્ટ કરી છે કે કોઈ પણ ચોક પોઈન્ટ હોય એના ઉપર કાળજી રાખવાનું કીધું છે બીજું ડ્રેનેજ ડિપાર્ટમેન્ટ અને રોડ ડિપાર્ટમેન્ટ વચ્ચે સંકલન રાખીને કામ કરવા માટે પણ એમને વિનંતી કરી છે અમુક વસ્તુ એવું થઈ છે કે રોડ બની જાય પછી ડ્રેનેજ ડિપાર્ટમેન્ટ કદાચ લાઇન્સ નાખવામાં રિપેર કરવા માટે એ ખોદતા હોય છે એ સંકલનથી કામ કરવા માટે એમને સૂચના આપી છે આવનારા દિવસોમાં ગ્રાઉન્ડ પેરિટેટિંગ રેડાર અને વિડીયો ટનલિંગ ટેકનોલોજી વહેલા તકે લાવીશું જેથી કરીને અમુક જગ્યામાં ટ્રાયલના નામે કે કોદવું ના પડે અને અમુક જગ્યાઓમાં રોડ્સની વચ્ચે કોદીને છોડવામાં ના પડે એક બે આપણે ધ્યાનમાં આવી છે એટલે ત્યારના એન્જિનિયર અને એજન્સીને નોટિસ ઇશ્યુ કરવામાં આવી છે કે આવું પબ્લિક માટે અસુવિધાનું કામ ના થાય અને રોડ પણ બગડે નહીં એટલે જીપીઆર અને ઇમેજિંગ ટેકનોલોજીથી જ પહેલાં ચેક કરીશું કે ચોક પોઈન્ટ છે લીકેજ છે પાણીના લાઇન હોય તો લીકેજ માટે અને ડ્રેનેજ લાઇનમાં ચોક પોઈન્ટ હોય એ ચેક કરવાનું પહેલાં તકે અમે કરવાનો પ્રયત્ન કરીશું એટલે ડ્રેનેજ માટે ઇમ્પોર્ટન્ટ છે ત્રીજું વોટર સપ્લાયઝમાં કોઈ પણ સ્ટ્રેસ ના આવે અત્યારે ચોમાસા તરફ અમે જઈ રહ્યા છે એટલે પાણીનું અત્યારે આ ડિમાન્ડ અને બુસ્ટર્સ બધું ચાલી રહ્યા છે હું પહેલાં પણ કીધું અને જનરલ બોડીમાં પણ કીધું છે કે બાય ડિસેમ્બર જાન્યુઆરી અમે લગભગ એકસો પચાસ એ મલ્ટીપ્લસ અમે પોન્ટૂન્સનું કામ એક્ટિવ કરાવી દઈશું લિમિટેડ ટુ ડબલ્યુટીપી પણ કાર્યરત થશે જેથી કરીને વધારનું પાણી રો વોટર જે થાય એ ટ્રીટ કરીને ઈસ્ટ ઝોન અને લિટલ બર્ડ ઓફ સાઉથ ઝોનની જે પાણીનું સમસ્યા છે એ પૂરું કરવા માટે પ્રયત્ન કરીશું એટલે પાણી ડ્રેનેજ અને રોડ્સની ડિસ્કશન થઈ સાથે સાથે રોડ્સમાં અંદર પણ જે અઢાર મીટર રોડ્સ થર્ટી સિક્સ મીટર રોડ્સ વાઈડ થાય છે એમાં પણ સારી રીતે કામ થાય એ બાબતમાં પણ ચર્ચા થઈ હતી અને લાસ્ટમાં સ્વચ્છતા ઉપર ભાર મૂકવાનું પણ વાત થઈ હતી અત્યારે અમે સવારે છથી સાતની વચ્ચે એટેન્ડન્સનું પણ કીધું છે સ્વચ્છતા ઉપર ફોકસ કરવાનું બે એક્ઝિક્યુટિવ એન્જિનિયરના અધિકારીઓને પણ કામગીરી સોંપ્યું છે ઝોન વાઇઝ અધિકારીઓ છે એસઆઈ એસએસઆઈ સુપરવાઇઝર્સને એક્ટિવ થવા માટે પણ કીધું છે જેથી કરીને સ્વચ્છતા કાયમી ધોરણે એક બે દિવસ માટેની પણ કાયમી ધોરણે એક સિસ્ટમ બની જાય એ કરી રહ્યા છે આવનારા દિવસોમાં જે અટેન્ડન્સની ઇશ્યુઝ છે આઈટી બેઝડ એટેન્ડન્સ એને પણ થોડું ફોકસ કરીશું પણ ફોકસ આઈટી એટેન્ડન્સ નથી ફોકસ સ્વચ્છતા છે લોકોથી કામ લેવાનું અને સિટીને સાફ રાખવાના ઉપર પ્રાયોરિટીમાં કામગીરી કરવાનું છે એટલે ડ્રેનેજ વોટર સ્વચ્છતા અને રોડ્સ એ પ્રાયોરિટી રહેશે અને મ્યુનિસિપલ સર્વિસને પણ સારી રીતે આપવા માટે આવનારા દિવસોમાં આઈટી ઇન્ટરવેન્શનથી અમે કામગીરી કરવાનો પ્રયત્ન કર્યો સાથે મને વડાપ્રધાનશ્રી અહીંયા પધારવાના છે એટલે એઝ અ મ્યુનિસિપલ બોડી જે રોડ રસ્તાનું બેરિકેડિંગનું બધું કામગીરી અત્યારે હાથ ધરે છે એટલે એક સેફ પેસેજ જે મ્યુનિસિપલ સર્વિસના ધોરણે પણ માન્ય વડાપ્રધાન શ્રી વીવીએપી પધારતા હોય જે પણ એસોસિએટેડ વર્ક છે એના માટે તંત્ર તરફથી જે પણ પગલાંઓ લેવાના થાય એ લઈને અમે એમની સેફ રૂપ માટે કામગીરી કરી રહ્યા છીએ